આજે બાલવાટિકાના ભૂલકાઓને શિક્ષા સપ્તાહ અંતર્ગત રમત ઉત્સવ રાખેલ છે. તેમાં લીંબુ ચમચીમાં ભાગ લીધેલ છે. અહીંયા બાળકો જોવા મળે છે, ભૂલકાઓ જોવા મળે છે. ચાલો, તમારા હાથમાં લીંબુ ચમચી છે ને? ચાલો, તૈયાર થઈ જાઓ. મોઢામાં ચમચી મૂકો, ચમચીમાં લીંબુ મૂકીને તૈયાર થઈ જાઓ. સરસ. હાલો, હવે તૈયાર છો ને બધા? ચાલો, હું સ્ટાર્ટ કહું ત્યારે જ તમારે શરૂ કરવાનું છે. શાંતિથી જવાનું સામે પટે, બરોબર? અને જેનું લીંબુ નહીં પડે અને ત્યાં પટે પહોંચી જશે તે વિજેતા ગણાશે. અહીંયા પટ્ટો છે, આ છોકરી ઊભી છે ત્યાં સુધી જવાનું છે. ચાલો, સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, સામું જોવો. ચાલો, કેટલાના લીંબુ પડી ગયા હતા? એક જાનવીબેનનું અને હેતલબેનને. ચાલો, પેલા કોણ પહોંચ્યું? ભૂમિબેન. સરસ. ચાલો, એની તાલી પાડી દો ભૂમિબેનની. ભૂમિબેનની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.